ભરૂચ અંકલેશ્વર શહેર જિલ્લામાં નદી કિનારે પોલીસ બંદોબસ્ત વચ્ચે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું.
દશામાના વ્રતની પૂર્ણાહુતિ નિમિત્તે ભરૂચ જિલ્લામાં શ્રદ્ધાળુઓમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો અને ગામોમાં ભક્તોએ પરંપરાગત વિધિપૂર્વક પૂજા અર્ચના કરી શોભાયાત્રા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું. શ્રદ્ધાળુઓ દ્વારા ઝાડેશ્વર ખાતે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઘાટ, મક્તમપુર નજીકના ઘાટ તેમજ અંકલેશ્વર વિસ્તારમાં બોરભાઠા બેટ નજીક આવેલા નર્મદા ઘાટ ઉપર દશામાની મૂર્તિ વિસર્જિત કરી. વિસર્જન યાત્રા દરમિયાન દશામાની જયના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. નર્મદાના પાવન જળમાં વિસર્જન સમયે ભક્તોએ ફૂલો, ધૂપ અને દીપકોથી આરતી ઉતારી ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. પ્રશાસન દ્વારા વિસર્જન સ્થળે પોલીસ બંદોબસ્ત સહિતની વ્યવસ્થાઓ ગોઠવી ભક્તજનોને સુવિધા મળે તે માટે તકેદારી રાખવામાં આવી હતી.
અહીંયા કાંઈ નથી હાલતા, પગથિયા છે અહીંયા તો. ધીમે ધીમે, હા બેટા. જય દશા.
ટીમની માહિતી આપું તો ટીમ છેલ્લા દસ વર્ષથી દશામા મૂર્તિ વિસર્જન, ગણેશ વિસર્જન જેવા વિસર્જન પ્રક્રિયામાં સેવારત હોય છે અને પ્લાસ્ટિકના કોથળા સાથેનો પૂંજાપો ટીમ દ્વારા, સ્વયંસેવકો દ્વારા કલેક્ટ કરવામાં આવે છે અને ભરૂચ અને અંકલેશ્વર નગરપાલિકાના સહયોગથી તેનો યોગ્ય નિકાલ થાય છે. સાથે જ એક સારો સંદેશ પણ આ વર્ષે મળ્યો છે અમને કે ભાવિ ભક્તો દ્વારા સ્વયંભૂ જે દસ દિવસનો ભેગો કરેલ પૂંજાપ હોય છે તે જાતે જ ટેમ્પામાં મૂકી રહ્યા છીએ અને સહકાર આપી રહ્યા છે. તો એક જાગૃત હિન્દુ સમાજના એક મહત્ત્વનો અને ખૂબ મોટો વર્ગ આજે ઊભો થઈ રહ્યો છે, તે જાણીને આપ સૌને આનંદ પણ થશે.
નવ દિવસનું આતિથ્ય માની અને દસમા દિવસે મા દશામાનું વિસર્જન ટાણે આજે જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારે માઈ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અસંખ્ય મૂર્તિઓના વિસર્જન થઈ રહ્યા છે. ગામના કિનારે નાવડું તેમજ સીબીસીએન દ્વારા જે આ મૂર્તિઓ સાથે જે પૂજાપાનો આવે છે, જે નદીમાં નાખવાથી નદીનું પાણી પ્રદૂષિત ન થાય તેને ધ્યાનમાં રાખી જે પૂજાપોની છે, પ્લાસ્ટિકની થેલીને વગેરે જેવું એક અલગ જગ્યાએ કાઢવામાં આવે છે, તેનું અલગ રીતે ડિસ્પોઝલ કરવામાં આવશે.